નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે ગુરુવાર અને આજે મુખ્ય બહુ સારો દિવસ છે, વિશ્વ રેડિયો દિવસ. એટલે એમ તો પહેલાં તો બહુ રેડિયો સાંભળ્યો, અત્યારે તો હવે એનું નામું નિશાન નીકળી ગયું છે, પણ નાનપણ એનાથી જ મોટા થયા છે ને બહુ આનંદ આવતો. ગામડે રેડિયો હતો અને બધાએ તમે સાંભળેલા જાગું રેડિયો તો સાંભળ્યો છે ને, હે ને?
જય શ્રી કૃષ્ણ બધા.
જય શ્રી કૃષ્ણ. એટલે બહુ સારો દિવસ છે. પેલા રાખતા, હજી બહુડી પડેલો છે લગભગ એક.
બાપુજી, બાપુજી મંદિરે જવાનું હોય વહેલા ઉઠે, ચાલુ મૂક દે.
હા હા, અમારે એમાં તો પેલા પપ્પા પેલા નાનો હતો, પછી એવો રેડિયો આવ્યો ને 10-15 મિનિટ તો પેલા ગરમ થાય, ગરમ થાય પછી 5:45 ચાલુ કરી દેવાનું, 5:30, એટલે 15-20 મિનિટ પેલા અગાઉ એ આખું ચાલે ને એવું બધું, પછી ઉપડે. સવારમાં પ્રભાતિયા સાંભળવાની બહુ મજા આવતી અને લોક ભારતી આવતું, સાંજે પાછું ખેડૂતો માટે આવતું, કેમ વાવું શું કરવું, બહુ મજા આવતી.
લોક ભારતી. ખેડૂતો માટે. પછી આ દિવાળી.
પછી ઓલો ટપાલું આવતી, એમાં ટપાલું લખે ને બધા જવાબ આપતા કે આ ગામથી આ ભાઈ લખેલું છે ને. એટલે બહુ સારું મજા આવતી સાંભળવાની. ટીવી હતી નહીં, અને ટીવી હતી તો એ અમુક ઘેરે ટીવી હતી, બધાને ઘેરે ટીવી હતી નહીં, એટલે મોડે મોડી આવી એવું છે.
એ તો પછી મોડા મોડા આવે.
તો ચાલો તમને પેલા આજથી આપણે ભગવાનના દર્શનને શરૂઆત કરી દિવસની. આજના ભગવાનના દર્શનને અત્યારે વાગી ગયા છે 9:30 અને અત્યારે જો અમે સવારમાં કામ બધા પતાવીને આવ્યા છીએ ઘરે. માંડવાની બધે લગ્ન ગાળો પાછો ચાલુ વ્યવસ્થિત ઉપડી ગયો છે. જો આ ભાઈ નાવાનું બાકી છે, બાકી છે ને નાવાનું?
હા, કે ના
જવાનું છે ટ્યુશનમાં? આજ કયું ગીત ગાવાનું ટ્યુશનમાં? હે, આજ કયું ટ્યુશનમાં ગીત ગાવાનું?
કાકા બોલાવજો.
એ કે મેં અમાઈ અમાઈ ગાયું તો ટીચરે માયું.
માહી માહી ગાયું.
મેં કીધું મારે ગીત ગાવ તો
ટીચરને સંભળાવજો કે મારો સુર આવો છે એમ. એટલે એવું છે,
ટીચરે માયું.
એવું છે. જો આ બધા આવી ગયા છે ને આ બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. મહાદેવ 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 કેતા.
મહાદેવ કહી દે, મહાદેવ.
હા, જો એક બેન ઉઠી ગયા છે ને હજી એક બેન ઉઠ્યા નથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ અને ભાઈના મહાદેવ.
જય શ્રી કૃષ્ણ. જય મહાદેવ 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 બોલો, મહાદેવ બોલો બોલો. ઉઠી જાય ને ભાઈ, ક્યારનો ઠેકડા મારે મોબાઈલ જેવો આમ ચાલુ કરું ને તા તો ઠેકડા મારવા મળે છે કા.
એને બહુ ગમે.
હા, મજા જ આવે છે એવું છે. ચાલો તો નાસ્તા પાણી કરી લઈ. નાસ્તામાં તો ભાખરી ને એવું બધું છે. અને પછી જો મહાદેવ, જય મહાદેવ. ખાતે જવાનું સાચી વાત છે, એનું મેં તો મારું છે એવું છે. અમે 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 ખાતે જઈને વી આવ્યા, અમે ફામે જઈને વી આવ્યા માંડવા નખવીને. હવે મામેરમાં ને એમાં ઝીણા ઝીણા બધા કામ છે પતાવવાના છે. ભાઈ ઉઠી ગયા છે અને નાસ્તા પાણી એવું બધું જો અત્યારે ભાખરીને એવું ચાલુ છે. નાસ્તા પાણીનું બધું કરી લઈ, પછી આસ્થા બેન એને ઉઠાડી ઘડીક રમી લઈ, નકર ટાઈમે ઉઠાડે પાછા રોવે છે. ઓલા ભાતે બનવા લાગ્યા લાગે છે
તો એના
ઓ my oh my.
અત્યારથી ઠેક છોકરાઓને
એને ભાત ખાઈને જાય.
લઈ જવાનું તો.
નહીં, અત્યારે નાસ્તો કરે ને તો કોરા ભાતે ને જોઈએ એટલે ભાત ખાઈને જાય, ઉઠીને ચા દૂધ પી લઈને
અચ્છા, બરાબર. મારી ભાખરી બનાવી નાખી.
બધી પાતળી જ બનાવે, બધી હરખી.
બધી નથી, આ મોટી છે જો.
ના ના, એનો આખી પાતળી ખાય. હજી આમાં નીકળશે ને, જો હું ગોળું કરું ને પછી એમાંથી ગોળું કરતા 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 પાછું નીકળે.
હા હા, સમજાઈ ગયું છે. હું આ બાજુ બધા રાયડો નાખે છે, હું છું
હું તો કઈ બોલ્યો જ નથી, હું તો કઈ સામું જોયું. દિલીપભાઈ
તમારો ત્રાસ કેટલો હામું જોતો. એટલે તો હું નથી બીતી. એટલે તો હું નથી બીતી.
વર્ષાબેન થેલી અમને વળ્યા ને તો ભાઈ હમું પાછી દઈ દીધી. એટલે દાંત કાઢે.
એ એવું છે.
કાકા
ચાલો તો નાસ્તા પાણી કરી લઈ. તમે ચાલો નાસ્તા પાણી કરવા. અત્યારે તો શું જાય, બાયુ નો જમવાનું છે એટલે બાયુ કેમ જ કરે, બિચારા શરમાઈ ગયા. દિલીપભાઈ લઈ ગયા.
હું છે તો?
એક થેલી દેવા આવે તો એક આવું જોયું તો તરત ભાગી ગયા. એવું છે. ચાલો તો નાસ્તા પાણી કરી લઈ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. અને આજનો કાર્યક્રમમાં તો કાંઈ નવીનમાં કઈ છે નહીં, તમારે ગોઠવવાનું છે
કઈ નથી નવીન વાંધો.
એવું છે. સરસ. એટલે બપોર પછી ખબર પડે સાચી.
જોઈએ હવે.
તો એક મળી મારા હાળાને એકાદન ફોન આવે તો રસ જમણવારનો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 10 અને અમે બધા જમીને થઈ ગયા છીએ ફ્રી. અને જો અત્યારે સાફ સફાઈને જે બધું આ ઘરનું હાલે છે અને આ બાજુ હાલે છે લેસન. લેસન એક તો કરવામાં એવી તકલીફ પડે ને કા.
મસ્ત દોરી
વાહ રે વાહ, મસ્ત દોરી નાખ્યું. જો મારે બે બે ગયેલા ભાઈ ક્યાં ગયા છે?
બે જા.
ઉપર આટો મારવા ઉપર.
તે એવું આટો મારવા ગયા લાગે છે ભાઈ.
હા, એ જમવાનું બાકી હતું ને બધા, એટલે ઘડીક ભાઈને આટો મારવા લઈ ગયો.
હા હા છે. અને અહીંયા જો હવે જાગુ લેસન કરાવવાની શરૂઆત કરાવડાવે છે. લેસન કરી લેજો બેન, તને કહું માતાજી.
હા કે
હા તો લેસનમાં તો જલ્દી આવશે જ નહીં. આગળ રખડવા રમવામાં ક્યાં કેવું એક સેકન્ડમાં સાંભળી જાય છે કા.
ઉભી રે.
એ ભોપારામ
તો લઈ ગઈ હશે.
ભીસ પડે જો એને, ભીસ જો એને મોઢા ઉપર.
એ તો લખી તો ફટાફટ લખી લે.
આમ જોઈજો દર્શકો મિત્રો, ખાસ કહેજો અમને
આલે આલે,
કે એને કેવી ભીસ પડે છે લેસનમાં.
આ જો
એવું છે. જો લેસન જલ્દી કરી લેશો ને તો આપણે એક રમત રમવાની છે.
11 થી 5 આલે હો, 11 થી 5.
આમ જો આજ તો રમત આપણે રમવી છે ને, ગેમ રમવી છે ગેમ.
તને કે
આજ તો ગેમ રમવી છે. નહીં બોલે એ ભીસ પડી છે એટલે તો આપણે રમશું, આપણે રમશું દૂરું.
લેસનમાં એવું છે,
ગેમ રમી, આ રમી.
એ આડી ગાડી છે અત્યારે.
બે નક્કી કરી લે.
નક્કી આગળ કરી લે હે. ચાલો તો બેન લેસન કરવા જો. અવાજ અક્ષર અક્ષર ખાસ જોઈજો મિત્રો, અક્ષર હારા કરજો તું. જો આના અક્ષર કેવા છે કેજો કોમેન્ટમાં. કાં ભૂસી નાખ્યું?
મેં જો કેવું ડ્રોઈંગ કર્યું.
જાણે મસ્ત ડ્રોઈંગ કરી લીધું છે, એવું બધું છે.
પછી જોવો મારે ચા કરવાનું છે માં.
ઓય બાપા, તો ભી પડી જાય, અમને ભી પડી જાય એવું થાય ને તમને ચાર કરાવવામાં.
એમાં એને જાજુ લેસન તો આપણને ભી પડે.
હા
મારા એક બુકમાં.
હા, તો હારા અક્ષર કરજો. હા ચાલો, આ લોકો લેસન કરી રહે અને પછી આજે એક રમત રમાડવાની છે, નાની રમાડશો. એટલે શું છે, એટલા સમય અઠવાડિયાથી કહે છે કા
હા, આ નોટ લેવા જવાનો હતો, ભૂલાઈ ગયો દિવસ.
કોની આજ તો નહીં, કેમ
કાલ જવાની છે, આ પૂરી થઈ ગઈ છે ને.
તો સવારે કહીજે નહીં.
હા, ખાનાવાળી હો, બે નોટ ખાનાવાળી લાવવાની છે આવી.
હા તો પણ સવારે કહીજે, હજી તો સવારે 11 વાગે રોજ એમ જ જાય છે ને ટાઈમે.
હા હા, શુક્રવાર.
કાલ શું વાર છે? શુક્રવાર છે ને? હા તો કાલ કહીજે ને, કાલ સવારમાં.
અને માટી લઈ લઈ જવાની છે.
માટી
માટી ગ્લાસ, પ્લાસ્ટિકના ગ્લાસમાં માટી લઈ મગ ને મેથી દેવાનું, ન્યા એને વવડાવશે એમ કેવી રીતે વાવવાનું હોય એ પ્રયોગ કરાવવાનો.
હા છે છે, તો માટી ગોતવી પડશે ને. તો છે રેતી નથી ને?
નહીં, લઈ આવે ઉપર છે ને ગ્લાસમાં માટી.
માટી ને રેતીમાં ફરક હો, તો વાંધો નહીં.
ના ના, માટી આપણે છે ને આ વખતે ઘરનું રિનોવેશન થતું હતું ને તો એ ત્યાંથી લઈ આવી.
જો કે આ ખોદું છે એટલે આ જ નીકળશે, નકર આ ખોદું છે ત્યાંથી જ નીકળશે.
પણ આપણે હતું ઉપર
તો સારું, હાલો તો એ દઈ દેજો નોટ, સવારે યાદ દેવડાય છે.
હા, 2 લાખ ગ્લાસમાં.
ચાલો પછી આને રમત રમાડી આજ ઈચ્છા છે કેટલા ટાઈમથી. અને અમારા ભાઈએ જો અમારા એની અંદરથી થવા મળ્યું કે અત્યારે ઉપર હેઠે વિડીયો ચાલુ થઈ ગયો છે, એટલે વી આવ્યા, ખબર જ પડી ગઈ કા હેઠે વિડીયો ચાલુ થઈ ગયો છે.
એનો તો વિડીયો જોઈ લો, આમ તો કેવો ફરી જાય.
હા હા, તરત જ આવવાના
બહુ દાંત બહુ આવે.
વિડીયો ચાલુ. બહુ દાદા આવે છે આગળ.
જૂની લેંગી પહેરી.
એ એવું છે, તને ખબર પડી ગઈ કે નીચે વિડીયો ચાલુ કર્યો એમ ખબર પડી ગઈ?
કપડા બીજા પહેરી આવ્યા.
એવું છે ને? હા ચાલો, તો પછી બધા લેસન કરી લે, પછી આપણે શું ગેમ રમવાની છે જાગુને ખબર છે, મને ક્યાંય ખ્યાલ નથી. મેં એને કીધું આગળ કઈ ગેમ છે કે ગેમ રમાડવી પડશે, 7-8 દિવસથી કહે છે, એટલે આપણે આગળ થોડું ફ્રી થાય પછી કરીએ આપણે.
બસ જો હવે તો અમે જમી કારવીને ફ્રી થયા. અને હવે આ બેનું કહેતી હતી ને કીધું નહીં કે અમારે ગેમ રમવી ગેમ રમવી, તો આવું તો બધા રમતા જ હોય, પણ હવે એમ થયું કે ગેમ રમાડી દઈ. એટલે બેનુંને જો ગેમનો આદર કર્યો છે રમવાનો, બે રમે, જે પેલા જીતી જાય, જેને જાજી વાર થાય એ જીતી જાય, હો ને?
હા, હાલો તો અમે તમને બતાડી કરું.
હા,
હાલો બોલો ગણપતિ દાદા કી.
જય.
ચાલો કરો શરૂઆત.
એમ નહીં, આ ધીમે કઈ બહુ ઊંચું ન કરતી.
હાથમાં નહીં બોપા, ધીમે ધીમે. હાલો આપી દો બેનને વારો. હાલો બાજુમાં આપો.
લેવા વાળા હાલો ફટાફટ.
એમને નિરાતે બેન કરે, આરામથી શાંતિથી રમો તો મજા આવે. આમ નિરાતે ઓછું કરો ને તો વ્યવસ્થિત થાય, તો વળી પડે. આમ ઊભું રહેવું જોઈએ એવી કોશિશ કરવાની છે. એમ રમાડે નથી કરવાનું કે પછી 5 મિનિટ જ રમવાનું, 5 મિનિટમાં નહીં થાય તો બે હારી જશો.
એમને પાંચ પાંચ વાર કરવા દે એટલે.
તોય 5 મિનિટનો ટાઈમ આપ્યો, 5 મિનિટમાં ગેમ પૂરી કરી દેવાની.
ઉમારે બે જ વાર.
બે ની પાંચ પાંચ વાર.
હા,
બે થઈ, ત્રણ, ચાર, આમ છ છ.
એમ નહીં, રમતમાં એવું નહીં કરવાનું, પોતાનું નું હાલે, દઈ દેવા દીદીને.
પાંચ,
હાલો, 1 2 3 4
બે, ત્રણ, ચાર ને પાંચ.
5. આમ જો એક વખત જો, હું મને મારથી નહીં થાય, પણ આમ શીખવાડો, આમ નિરાંતે આમ કરી આમ કરાય. અહીંયા આમ પડે ને હરખું ફરતા તો સમજાણું તો થાય. તમે આમ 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 એમ એમ ન કરે, આમ તમે હરખું પડવું જોઈએ તો સીધી રહે.
લાવો તો.
થોડુંક પાણી કાઢ નાખવું છે,
લાઈ દે થોડું.
થોડું પાણી નાખો એટલે થાય.
આવી જાઓ હસતા હસતા.
જો જાગુ કરે છે. હા
પાણી કાઢવું પડે.
વાહ, ઓ તે તો ઉલાળ્યું,
મેં કીધું જોરથી ઉલાળીને વળી થાય.
મોટી મમ્મી બધા
લાગતું નથી થાય આજ.
હા, આ પાણી થોડું કાઢતી.
ફોનમાં દેખાડે ખરા. આમાં આમ થોડું પાણી નાખીને એમાં મીઠું નાખ્યું એટલે મીઠું ઓગળી જાય ને પાણી એવું થઈ જાય એટલે આમ પછી આમ બંધ કરીને આમ હલાવ,
થોડુંક પાણી કાઢ દે, બહુ નહીં, બસ બસ,
નહીં નહીં, લે.
અને પછી એટલે પછી આમ બંધ કરીને હલાવ્યો એટલે શું થાય?
ના હવે નથી ભરવું બેન. હા કાંઈ નહીં, હાલતો હવે કરતો. હાલો બે ના પાંચ પાંચ વાર વાળા,
ના છ.
આ 5 વાર પેલા કરતો ખરા, ધીમે ધીમે કરાય કઉ છું. હરખો રાઉન્ડ વ્યવસ્થિત, એમને ઊંચું કરે.
2, 3, 4,
જો થઈ જત હો, હરખું
હા એટલે કોઈ શાંતિ કરે તો થઈ જાય.
5, હટવાથી છૂટું, 6, 7.
થઈ ગયો, આપી દે બાજુમાં.
હા થઈ ગયું છે,
થઈ ગયું.
એનો શું કહેવાય, ચીટિંગ ચીટિંગ તું કરજો,
7 છે એમ.
1
પણ બાકી મેં આમ કરી દીધું તો થઈ.
એમ નો હાલે ને.
3 9
હલે હલે
એ
4
બરાબર ને 5.
5.
હવે મારે જીતવાના, મારે કરવાનું.
હા તું હાલતા 4 થયા છે, તું કર.
6 ના 7 7 7
હા દે દે બાજુમાં. હાલો પૂરું, ચાલો થઈ ગયું. હાલો બે ને એક એક વાર થઈ ગયું છે, બે ને એક એક ચોકલેટ આપશું કાલે, બરોબર?
2 6 અને 3. હવે
નગર આયેલા જ કરશે જાગુ.
4 ને છેલ્લા 5. ઓય 6 7 કરવાનું.
બાપી જો હાલો બાજુમાં,
6 થયા તારા. 1
જો પકડાય નહીં તો થઈ જાત.
પકડાય નહીં તો
અમુક રૂપિયા બગાડ્યું તે પકડવામાં.
3
ચાલો સમય ઘોષણાની સમાપ્ત તૈયારી થઈ રહી છે.
5.
હાલો 10,
જો લાઈટ મને કઈ કરવા જતી એક.
હાલો 9, 8, 7, 6, તાર મમ્મીને દે.
ના ફરીથી કરો. મારી એક વાર જો.
5. હાલો આપ. ઓહો હો હો, એકડા મીરવા.
હવે મમ્મીને ચોકલેટ
હા પૂરું થઈ ગયું. હાલો આ એક ગેમ પૂરી થઈ ગઈ ને હવે એક એક વાર પૂરું.
એક જ વાર ના એક
ચાલો કોઈ જીતું નથી, કોઈ હાર્યું નથી, બરાબર? બસ દીદી દીદી એક વાર એટલે પૂતી જાય. હાલો હાલે કરી નાખો.
મારું થઈ જાય.
હવે આપી દે.
વાહ, હા તો કઈ
વાહ હાલો
હું જીતી ગઈ, જીતી ગઈ, માથી દારૂ.
થઈ ગયું.
ફાસ્ટ
તારે પેલા એની પેલા તારે શું તું?
પેલા તારે ન થઈ ગયું? સૌથી પહેલા તારે થઈ ગયું.
સૌથી પેલા તારે શું તું?
કઈ કઈ
એને આમ પકડી રાખ્યું હતું, પકડ.
કોને?
આમ આમ કઈ આમ પકડ રે.
ધીમેથી
માથી દારૂ
થાય જ ને.
થઈ ગયું. હાલો.
મામા, માથી દારૂ નથી.
રોવાનું ન હોય. સૌથી પહેલા તારે જ થયું તું બેટા. સૌથી પહેલા તું આમ કર્યું, આમ કર્યું તો તારે ન થઈ ગયું? આમ ઊભી રહી ગઈ. એ હાથ આમ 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 જ આમ ત્યાં થઈ ગયું તું. લે,
જો તાર મમ્મી ઊંધું કર્યું.
આ પણ કઈ થઈ જ ગયું તું. આમ ઊંચું કર.
અરે વાહ, થઈ જાય અગલો.
થાય થાય છે. બસ જો અમારે આ ગેમમાં એ પૂરી કરીએ. બધાય કોઈ હાર્યું નથી ને કોઈ જીતું નથી, ખાલી એમને રમતા હતા. પણ એમ થયું કે આવી ગેમ બધા રમતા હશે, આવડશે, પણ કઈ મેળ આવ્યો નહીં, કોઈ હાર્યું નહીં ને કોઈ
એટલે અમારે હવે ગેમ જાતી હતી ઊંધી દિશામાં,
બે છોકરી જીતી ગઈ.
એટલે પછી બે ને જીતાડી દીધી અમે ઝડપથી, તાત્કાલિક.
જીતાડી દીધું બેયને.
પણ હું તો એક વાર હાથીને જીતી ગઈ.
નકર
હા,
પહેલી વાર
તું જીતી હતી
આજ તું જીતી ગઈ હો.
આજ તું જીતી ગઈ.
હાચે સૌથી પહેલી વાર આજ તું જીતી, પછી તારો વાર આવ્યો તો તુંય જીતી ગઈ.
એકવાર, આજ તું જીતી ગઈ. પેલા આજ તું જીતી હતી, પછી તારો વારો, એમ છું તું.
બે જીતી ગયા.
હા હા,
હાલો, બે
આ બેન
બે માટે તાલીઓ પાડી દો એકવાર.
બેનો જીતી ગયા છે.
હાલો, ચોકલેટ કાલે મળશે બેન.
મસ્ત મસ્ત.
કાલે બે ને ચોકલેટ મળી જશે હો.
હા,
હા ચાલો, હવે આપણે
હાલો
હવે હા, હવે મમ્મીને કે
ભજન લઈ લઈએ ને બાનું.
હાલો,
ભજન અને અમે આ બેનુને લઈ જાય રૂમમાં અને તમે ભજન લઈ લો.
ચાલો હવે સારું એવું ભજન લઈ લઈએ. હા ઓકે, સારું, ચાલો.
હા.
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંગ મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે. એવી એક ઝૂંપડી ગોકુળ ગામ છે, ગોકુળ ગામ છે ને જાતરાનું ધામ છે. કૃષ્ણ કનૈયો એનું નામ છે રે, મારા રુદિયામાં રામ છે. એવી એક ઝૂંપડી મથુરા રે ગામ છે, મથુરા ગામ છે ને જાતરાનું ધામ છે. એમને મહારાણી એના નામ છે રે, મારા રુદિયામાં રામ છે. એવી એક ઝૂંપડી મેવાડ ગામ છે, મેવાડ ગામ છે ને જાતરાનું ધામ છે. શ્રીનાથજી એના નામ છે રે, મારા રુદિયામાં રામ છે. એવી એક ઝૂંપડી વૃંદાવન ગામ છે, વૃંદાવન ગામ છે ને જાતરાનું ધામ છે. બાકે બિહારી એના નામ છે રે, મારા રુદિયાના રામ છે. એવી એક ઝૂંપડી ચંપારણ ગામ છે, ચંપારણ ગામ છે ને જાતરાનું ધામ છે.
મહાપ્રભુજી એના નામ છે રે, મારા રુદિયામાં રામ છે. એવી એક ઝૂંપડી બરસાના ગામ છે, બરસાના ગામ છે ને જાતરાનું ધામ છે. રાધે રાધે એના નામ છે રે, મારા રુદિયામાં રામ છે. એવી એક ઝૂંપડી કાંદીવલી ગામ છે, કાંદીવલી ગામ છે ને જાતરાનું ધામ છે. ગિરિરાજ એના નામ છે રે, મારા રુદિયામાં રામ છે. ઝૂંપડી રે ગંગા જમુનાના ઘાટમાં, ઝૂંપડીએ સંગ મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે જો સમય થઈ ગયો છે 11:30 અને મારી બાઈ ભજન ગાઈ દીધું આમે સારું એવું મસ્ત ભગવાનનું. અને મારા પપ્પાની રાહે બેઠા છે, હજી લોકો આવ્યા નથી, બહાર ગયા છે કામકાજ માટે, ત્યાં ગયા છે. અને અમે આજે બેનોને ગેમ રમાડી, પણ ગેમ અમારી અધવચ્ચેથી આઘી ભાગવા મળી, રોવાનું ચાલુ થઈ ગયું, એવા બધી ગાયલા ઘડી આમથી આમ. એટલે અમારે ગેમને વચ્ચે જ વરસાદ આવવાના કારણે વચ્ચે જ અટકાવી દેવી પડી. એટલે ટ્રાય ગઈ, બે જીતી ગઈ એવું રાખવું પડ્યું અને બે જીતી ગઈ એ પ્રમાણે અમારે આનંદ થયો. બેને કાલે ચોકલેટ લઈ દેશું બે બેનું, કાબેન?
હે?
હા, એટલે એવું બધું છે.
તમે બે જીતા ને એટલે.
હા, તમે બે જીતી ગયા ને એટલે. તો ઠીક છે, મારા બ્લોગને પૂર્ણ કરીએ. કાલે પાછા મળશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો મારી ચેનલ તમે લાઈક કરજો,
શેર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઈબ
કરજો
સબસ્ક્રાઇબ કરજો,
કરજો.
અને કોમેન્ટમાં તમારો જવાબ, અને તમે નવા છો અમારી ચેનલ તો સબસ્ક્રાઈબ કરવાનું
જવાબ આપજો,
ભૂલતા.
ભૂલતા, અને ખાસ અમારો વિડીયો તમને ગમે તો શેર કરવાનું, અને આવો નવો બધા પ્રેમ આપતા રહેજો.
ભૂલતા નહીં, ભૂલતા નહીં.
તો આજ માટે એટલું.
આવજો, જય
આવજો,
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. લાઈક કરવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ,
સનાતન ધર્મની જય, હર મહાદેવ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય.
ભારત માતા કી.
હાલો, ગુડ નાઇટ.
જય, આવજો.